આટલું બધું શું હસો છો દોત ફાડી ફાડી?
અરે, આ લોકોએ વિડીયો કેવા બનાવ્યા જોતો ખરી.
તમને ખબર છે, બાજુમાં મનીષભાઈ બગડ્યા છે, કોમલ ભાભીના મોબાઈલમાંથી મેસેજ પકડાયા છે તે.
ઓહ, આજે તો જો મેસેજ પકડાઈ ગયા લાગે છે.
શું વિચારોમાં પડી ગયા છો તમે?
હું એ વિચારું છું કે મનીષભાઈને આવું ના કરવું જોઈએ, ઘરની વાત ઘરમાં જ રાખવી જોઈએ.
મનીષભાઈનો વાંક જરાય નથી, બરાબર કર્યું છે. મેરેજ કર્યા પછી કોઈના જો બીજા જોડે વાત કરાય?
વાત સાચી તારી, પણ હું એમ કહું છું કે મનીષભાઈ કોઈ નામ લેતા હતા, કોના મેસેજ પકડાયા છે એવું?
અમે તો પછી આવી ગયા, પણ વિશાલ વિશાલ કરીને બૂમો પાડતા હતા.
વિશાલ? કોમલ ભાભીએ મારા જોડે દગો કર્યો.
પાછા શું વિચારોમાં પડી ગયા? જાણે તમે મેસેજ કર્યા હોય ને તમે વિચારોમાં પડી ગયા એ રીતે.
ના ના, હું મેસેજ નથી કર્યા, પણ હું એમ કહું છું કે આ વિશાલ કોણ હશે?
તમે વિશાલને ઓળખો છો?
વિશાલને ઓળખતો હતો છે ને એ ગોળી મારી દીધી હોત.
સારું, તાન તમે વિડીયો જુઓ, હું કોમલ ભાભીને શું થયું જોતા આવું.
હવે આ વિશાલનું નવું નાટક ચાલુ થયું ને મારે જોવું પડે કે આ વિશાલ કોણ છે, પકડવો પડે મારે એને.